એક ગામની અંદર એક ખેડૂતનો બળદ કૂવામાં પડી ગયો. ખેડૂત વિચારે છે કે એને બહાર કઈ રીતે કાઢવો. એટલામાં એના મનમાં વિચાર આવે છે કે બળદ આટલા ઉપરથી નીચે પડ્યો છે, જરૂર એનું કંઈક ભાંગી ગયું હશે, એના હાડકાં ભાંગી ગયા હશે, એના પગ ભાંગી ગયા હશે. એને જો બહાર કાઢશું ને તો એમાં ખર્ચો પણ કરવો પડશે. એમ પણ આ બળદ હવે વૃદ્ધ થઈ ગયો છે, કોઈ કામનો રહ્યો નથી અને આ કૂવાને પણ હવે દાટી દેવો જરૂરી છે. એટલે ખેડૂત ગામમાં જઈ પોતાના મિત્રોને બોલાવી લાવે છે અને બધા ભેગા મળી કૂવામાં ધૂળ નાખવાનું શરૂ કરે છે. ખેડૂત વિચારે છે કે બળદથી પણ છુટકારો મળશે અને કૂવો પણ બુરાઈ જશે. બધા લોકો માટી નાખતા જાય છે, નાખતા જાય છે અને છેલ્લે એક અજીબ પ્રકારની કન્ડિશન ઊભી થાય છે. જે બળદને એ લોકો માટી નાખી અને બુરી દેવાનો વિચાર કર્યો હતો, એ બળદ પોતાની ઉપર જ્યારે માટી પડતી હતી ત્યારે માટીને પોતાના ઉપરથી નીચે પાડી અને પોતે માટી ઉપર ઊભો રહી જતો હતો. ધીરે ધીરે કરતા એ બળદ બહાર આવ્યો. મિત્રો, આજે તમારી જિંદગીમાં આવા ઘણા બધા લોકો તમને મળશે જે તમારી સફળતા ઉપર ધૂળ ઉડાડશે, જે તમારી પ્રગતિ ઉપર આંગળી છીનશે. તો એનાથી બચવા માટેનો માત્ર એક જ રસ્તો છે, તમારે ધૂળની નીચે દબાવવાનું નથી, તમારે એ ધૂળની ઉપર ઊભા રહેવાનું છે. એ લોકો તમને પથ્થર પણ મારશે. હવે નક્કી તમારે કરવાનું છે કે તમારે પથ્થરની નીચે દફન થવું છે કે એ જ પથ્થરને પગથિયું બનાવી અને તમારે ઉપર ચડવું છે.